નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લા સોનગઢ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ગ્રંથાલય, સરકારી અને વિનયન કોલેજ કિલ્લે સોનગઢ અને કામધેનુ university Ukai Centre of Excellence Gujarat Fisheries, આ ત્રણેય સંસ્થાઓ પર તારીખ સાત જુલાઈ સોમવારના રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર, લોસ એન્જલસ, યુએસમાં રહેતાના સંસ્થાપક શ્રી વિજય પાટીલ સરના દૂરદર્શિતા માર્ગદર્શન અને એસએમએપી ફાઉન્ડેશનના સમર્પિત સભ્યોના સમર્થનથી પ્રોફેસર નામદેવરાવ જાદવ દ્વારા સંપાદિત શિવાજી શ્રી છત્રપતિ શિવાજી મહારાજ the management ગુરુબુક, આ શક્તિશાળી પુસ્તક આજની યુવા પેઢી સમક્ષ પ્રસ્તુત કરવાનો અમને ગર્વ છે. આ પુસ્તક ફક્ત આપણા મહાન રાજાને શ્રદ્ધાંજલિ જ નથી, પરંતુ શિવાજી મહારાજના વારસા દ્વારા વિદ્યાર્થીઓને નેતૃત્વ, વ્યૂહરચના અને જીવન મૂલ્યો વિશે શિક્ષિત અને પ્રેરણા આપવાનું સાધન પણ છે. અમારો ધ્યેય શાળાઓમાં વિદ્યાર્થીઓ આપણા યોદ્ધા રાજાના ગૌરવશાળી ઇતિહાસને શીખીને મોટા થાય અને મજબૂત મૂલ્યો અને દ્રષ્ટિકોણથી તેમના વિચારોને આકાર આપે તે સુનિશ્ચિત કરવાનો છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.